નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકન રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મોટી જીત નોંધાવી હતી, ઇતિહાસ રચ્યો છે. તેમની જીતથી રિપબ્લિકન કેમ્પ અને ટ્રમ્પ સમર્થકોમાં ખુશીની લહેર છે. જોકે બાબા વાંગાએ ડોનાલ્ડ ટ્રમ્પ વિશે એવી ખતરનાક ભવિષ્યવાણી કરી છે, જે સાચી સાબિત થઈ તો સમગ્ર અમેરિકામાં ત્યારે અરાજકતા સર્જી શકે છે. બાબા વાંગાની બેલેરિયાના એક ઉપચાર હતા. જોકે મિત્રો, જણાવી દઈએ કે જેમની સચોટ આગાહીઓના કારણે બાલ્સ નોટ્રીમ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને બીજા વિશ્વયુદ્ધ, ચેર્નોબિલ પરમાણુ દુર્ઘટના અંગે સોવિયત યુનિયન પતન વિશે ભવિષ્યવાણી કરી હતી, જે બિલકુલ સાચી સાબિત થઈ. તેવી જ રીતે બાબા વાંગાએ પણ ડોનાલ્ડ ટ્રમ્પ વિશે ત્યારે ચિંતાજનક ભવિષ્યવાણી કરી હતી. બાબા વાંગાએ ત્યારે આગાહી કરી હતી કે ડોનાલ્ડ ટ્રમ્પ એક રહસ્યમય રોગ થશે, જેના કારણે તેઓ બહેરા થઈ જશે અને મગજના ગાંઠા પણ પીડાશે. જોકે હાલમાં ટ્રમ્પને એવી કોઈ બીમારી નથી જેનાથી તેના જીવનને જોખમ હોય. જોકે તાજેતરમાં ટ્રમ્પની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર અમેરિકામાં ખળભળાટ મચ્યો હતો. 13 જુલાઈ 2024ના રોજ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ બટલર ત્યારે મિત્રો પેન્સિલ્વેનિયામાં પ્રચાર કરી રહ્યા હતા, ત્યારે એક 20 વર્ષીય વ્યક્તિ તેમના પર ગોળીબાર કર્યો હતો. ટ્રમ્પના ભાષણ દરમિયાન અચાનક જોરદાર અવાજ સંભળાયો હતો. જોકે મિત્રો, જ્યારે મિત્રો ટ્રમ્પને તેના કાનને સ્પર્શ કર્યો ત્યારે તેના હાથ પર લોહી હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.